નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ ગણિત ચેપ્ટર નંબર દસ, દસમો અને સોમો ભાગ, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જો અંદાજ લગાવવાને રંગ પૂર્ણ. સૌપ્રથમ નીચે આપેલા સળિયાઓને માપ્યા વગર તેને બતાવેલ રંગ વડે રંગો, પછી ચકાસો. તો સળિયાની લંબાઈ એક સેમી કરતાં ઓછી હોય તો લાલ રંગ પૂરવાનો છે. સળિયાની લંબાઈ એક સેમી અને બે સેમી વચ્ચે હોય તો વાદળી રંગ. સળિયાની લંબાઈ બે અને ત્રણ સેમીની વચ્ચે હોય તો લીલો રંગ અને સળિયાની લંબાઈ ત્રણ સેમી અને ચાર સેમીની વચ્ચે હોય તો નારંગી રંગ આપણે પૂરવાનો છે. બરાબર, માપ્યા વગર. તો આપણે એ જોઈએ. તો જુઓ કે આ જે સળિયા છે એની લંબાઈ આપણે એક સેમી કરતાં ઓછી હોય તેવા સળિયા જોઈએ, તો એના માટે લાલ રંગ આવશે એટલે લાલ લખીશું. તો એક, બે, ત્રણ અને ચાર સળિયા છે. હવે સળિયાની લંબાઈ એક સેમી અને બે સેમી વચ્ચે હોય તો વાદળી રંગ. તો જ્યાં વા લખ્યો છે ત્યાં વાદળી રંગ છે. જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત સળિયા. હવે સળિયાની લંબાઈ બે સેમી અને ત્રણ સેમીની વચ્ચે હોય તો લીલો રંગ પૂરીશું આપણે. તો જો લીલા રંગ માટે લી લખેલો છે. બે, ત્રણ, ચાર, પાંચ સળિયા છે. બરાબર. અને સળિયાની લંબાઈ ત્રણ સેમી અને ચાર સેમીની વચ્ચે હોય તો નારંગી રંગ પૂરવાનો છે. પરંતુ આપણી પાસે હવે ત્રણ સેમી અને ચાર સેમી લંબાઈ ધરાવતા સળિયા છે નહીં. હવે આગળ જોઈએ. તો જો અંદાજ લગાવો, ચિત્ર બનાવો અને માપો. તો આ વસ્તુઓના ચિત્રો બનાવવા માટે તેમની લંબાઈ વિશે અંદાજ લગાવો. તમારા મિત્રને પણ તે ચિત્ર બનાવવા કહો. ચિત્ર બનાવ્યા પછી ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને તે ચિત્રની લંબાઈ માપો. કોના ચિત્રનું અનુમાન વધારે ચોક્કસ હતું? તો આપણે એ જોઈએ. તો જુઓ કે લંબાઈનો અંદાજ લગાવો અને દોરો. અહીં તમારા બનાવેલ ચિત્રનું માપ અને બાજુમાં તમારા મિત્રએ બનાવેલ ચિત્રનું માપ. બરાબર, કે એક સેમી કરતાં ઓછી લંબાઈ ધરાવતી કીડી, તો એના વિશે આપણે જોઈએ. તો આપણા પોતાના ચિત્રનું માપ જોઈએ. તો જુઓ, એક સેમી કરતાં ઓછી લંબાઈ ધરાવતી કીડીની લંબાઈ મારા ચિત્રની જે છે એ ઝીરો પોઈન્ટ આઠ છે અને મારા મિત્રના ચિત્રની લંબાઈ ઝીરો પોઈન્ટ નવ સેમી છે, એટલે કે નવ મિલીમીટર છે. બરાબર. હવે આશરે સાત સેમી લંબાઈની પેન્સિલ જોઈએ. તો જુઓ, કે મારું છે છ પોઈન્ટ સાત સેમી લંબાઈ પેન્સિલની અને મિત્રની લંબાઈ જે છે પેન્સિલની એ છ પોઈન્ટ આઠ છે. હવે અગિયાર સેમી ઊંચાઈ ધરાવતો ગ્લાસ કે જેમાં પાંચ સેમી સુધી પાણી ભરેલું હોય, તો મેં એ ચિત્ર દોર્યું તો ગ્લાસની લંબાઈ અગિયાર પોઈન્ટ ચાર સેમી અને પાણીની સપાટીની લંબાઈ પાંચ સેમી છે. અને મારા મિત્રની ચિત્રની લંબાઈ જોઈએ, બરાબર, તો ગ્લાસની લંબાઈ અગિયાર પોઈન્ટ બે સેમી છે અને પાણીની સપાટીની લંબાઈ પાંચ પોઈન્ટ ચાર સેમી છે. તો વીસ સેમીનો પરિઘ ધરાવતી બંગડી, બરાબર, પરિઘ એટલે એની લંબાઈ. તો જો બંગડીની લંબાઈ ના માપી શકાય તો એના પર દોરો મૂકીને એની ધાર પરથી તમારે દોરો મૂકીને એ દોરાને માપપટ્ટી પર સીધો કરો તો તમને બંગડીની લંબાઈ વિશે ખ્યાલ આવે. તો એનું માપ છે ઓગણીસ પોઈન્ટ ત્રણ સેમી છે અને મારા મિત્રનું છે ઓગણીસ પોઈન્ટ છ સેમી. હવે સોળ સેમી લંબાઈના વાકડિયા વાળ છે એનું ચિત્ર દોર્યું તો મારું માપ છે પંદર પોઈન્ટ છ સેમી અને મારા મિત્રનું માપ જે છે ચિત્રનું એ પંદર પોઈન્ટ સાત સેમી છે, બરાબર. તો દરેક વખતે જુઓ કે આપણે જે માપન કર્યું ચિત્રનું, બરાબર, દરેક વખતે મારા મિત્ર કરતાં મારું અનુમાન વધારે ચોક્કસ છે, બરાબર. હવે આગળ જોઈએ તો જો આપણી આંખો ભ્રમિત થઈ શકે, કઈ રેખા વધુ લાંબી છે, એ કે બી? દરેક રેખાને માપો અને તેને તે કેટલા સેન્ટીમીટર લાંબી છે તે નોંધો. તમારો અંદાજ કેટલો યોગ્ય છે, બરાબર. તો આ બંને રેખા આપણને માપવાની થઈ છે. આપણે માપ્યા વગર એવું કહી શકીએ કે રેખા બી લાંબી છે, પરંતુ માપવાની છે તો માપીશું તો ખ્યાલ આવશે કે રેખા એ ચાર પોઈન્ટ છ સેન્ટીમીટર છે અને રેખા બી પણ ચાર પોઈન્ટ છ સેન્ટીમીટર છે, બરાબર. આ બંને રેખાઓ એક સરખા માપની છે. આ રેખાને ત્યાંથી ત્યાં સુધી માપવાની છે, આ રેખાને ત્યાંથી ત્યાં સુધી માપવાની છે. બંને રેખા સરખી છે. તો નીચે જુઓ કે કઈ રેખા વધુ લાંબી છે, સી કે ડી? દરેક રેખાને માપો, તમારો અંદાજ કેટલો યોગ્ય છે? તો આપણને એવું લાગે છે કે રેખા સી વધુ લાંબી છે, પરંતુ આપણે માપીશું તો એને ચોક્કસ એનું માપ ખ્યાલ આવશે. તો રેખા સીનું પણ ત્રણ પોઈન્ટ બે છે અને રેખા ડીનું પણ માપ ત્રણ પોઈન્ટ બે છે. બંને માપ સરખા છે રેખાના, તો આપણો અંદાજ અહીં ખોટો પડે છે. હવે આગળ જોઈએ તો કોની પૂંછડી સૌથી લાંબી છે, કોની પૂંછડી સૌથી વધુ લાંબી છે તેનો અંદાજ લગાવો. હવે પૂંછડીઓ માપો, તમારો અંદાજ કેટલો યોગ્ય છે એ આપણે જોઈએ. તો જો જે આપણે પ્રાણીઓ છે, ઉંદર છે, ગરોળી છે, કૂતરું છે, બિલાડી છે, વાંદરો છે અને ભૂંડ છે, બરાબર, એને આપણે જોઈએ.
તો જો ઉંદરની જે પૂંછડી છે, બરાબર, અંદાજિત માપ એટલે માપ્યા વગરનું ચિત્રમાં જોઈને તો એ બે સેન્ટીમીટર જેટલું લાગે છે અને ચિત્રમાં માપણી કરી, બરાબર, પૂંછડીની તો એક પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર છે. ગરોળીનું પૂંછડી જે છે એનું માપન જે છે એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને ચિત્રમાં પણ એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જ છે. વાંદરાની પૂંછડી બે સેન્ટીમીટર અને ચિત્રમાં માપન પછી ખ્યાલ આવ્યો બે પોઈન્ટ એક સેન્ટીમીટર છે. બિલાડીની પૂંછડી અંદાજિત માપ આપણને દોઢ સેન્ટીમીટર એટલે કે એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, પરંતુ એક પોઈન્ટ બે સેન્ટીમીટર લાંબી છે. કૂતરાની પૂંછડી એક સેન્ટીમીટર જેટલી લાંબી છે, પરંતુ ઝીરો પોઈન્ટ સાત સેન્ટીમીટર લાંબી છે. અને જે ડુક્કર જે છે એ એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલું આપણને અંદાજિત માપ લાગે છે, પરંતુ માપ્યા પરથી ખ્યાલ આવે છે એક પોઈન્ટ ચાર સેન્ટીમીટર છે, બરાબર. હવે આપણે આગળ જોઈએ તો જુઓ કે વસ્તુનું જે માપન જે છે હવે, બરાબર, એ આપણે જોવાનું છે કે સૌથી લાંબી ચલણી નોટ જોઈએ. સૌથી લાંબી ચલણી નોટ, તો સો રૂપિયાની ચલણી નોટની લંબાઈ કેટલી હશે અંદાજ લગાવો. હવે તેને ફૂટપટ્ટી વડે માપો. હવે ઘણી બધી વસ્તુઓની લંબાઈ તથા પહોળાઈ વિશે અંદાજ લગાવો, તે માપો અને તમારા અનુમાન તથા માપ વચ્ચેનો તફાવત શોધો, એવું કહ્યું છે. તો જો ના મિત્રો, નોટ છે એ સો રૂપિયાની જૂની નોટની લંબાઈ અહીં આપેલી છે, બરાબર. જો તમે નવી નોટ લો તો એની પણ લંબાઈ કદાચ અલગ હશે, એ તમારે માપીને જોવાનું છે. સો સો રૂપિયાની નોટ જે છે એ અંદાજિત માપ જોઈએ સેન્ટીમીટરમાં, લંબાઈ જોઈએ તો પંદર સેન્ટીમીટર અને પહોળાઈ જોઈએ તો છ સેન્ટીમીટર. હવે આપણે એનું માપન કર્યું તો પંદર પોઈન્ટ સાત સેન્ટીમીટર લંબાઈ છે અને પહોળાઈ સાત પોઈન્ટ ત્રણ છે. તફાવત એટલે કે બાદબાકી, બરાબર. તો પંદર પોઈન્ટ સાતમાંથી લંબાઈ છે, બરાબર, તો એમાંથી આ પંદર સેન્ટીમીટર બાદ કરવાના છે, એટલે પંદર પોઈન્ટ સાતમાંથી પંદર જશે તો એ તફાવતમાં લંબાઈમાં ઝીરો પોઈન્ટ સાત જ આવશે આપણી પાસે. અને પહોળાઈ છ સેન્ટીમીટર છે અને માપની લંબાઈ કર્યું માપન તો એની પહોળાઈ જે છે સાત પોઈન્ટ ત્રણમાંથી છ સેન્ટીમીટર બાદ કરવાની છે, બરાબર? તો આપણી પાસે રહેશે એક પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. આ રીતે દસની નોટ છે એ પણ તમારે જુઓ કે અંદાજિત માપ બાર પોઈન્ટ પાંચ છે અને પહોળાઈ પાંચ સેન્ટીમીટર. પછી માપણી કર્યા પછી માપ એનું ચોક્કસ ખ્યાલ આવ્યો તો તેર પોઈન્ટ છ છે અને પહોળાઈ છ પોઈન્ટ ત્રણ છે. તો એની પણ બાદબાકી કરશો તો જો લંબાઈ લંબાઈમાંથી બાદ કરો કે તેર પોઈન્ટ છમાંથી બાર પોઈન્ટ પાંચ બાદ કરીએ તો આપણને એક પોઈન્ટ એક જવાબ મળે, બરાબર? અને છ પોઈન્ટ ત્રણમાંથી પાંચ બાદ કરો એટલે એક પોઈન્ટ ત્રણ જવાબ મળશે. આ રીતે મિત્રો તમારે વીસ રૂપિયાની નોટ, પાંચ રૂપિયાની not, postcard અને ગણિત પાઠ્યપુસ્તકનું અંદાજિત માપ અને લીધેલું માપ એ તફાવત શોધવાનો છે. તફાવત એટલે કે વધારેમાંથી ઓછું બાદ કરવાનું છે. હવે આગળ જોઈએ તો જો બજારમાં તો જો એક કેળાની કિંમત બે રૂપિયા પચાસ પૈસા છે, ઘડિયાળની કિંમત રૂપિયા પાંચસો સડસઠ પોઈન્ટ પચીસ છે, પાકીટની કિંમત એકસો વીસ રૂપિયા પચાસ પૈસા, સાબુની કિંમત આઠ રૂપિયા પંચોતેર પૈસા, બોલપેનની કિંમત છ રૂપિયા પચાસ પૈસા, પેટીની કિંમત છે ફક્ત પચાસ પૈસા છે, ઝીરો પોઈન્ટ પચાસ રૂપિયા એટલે પચાસ પૈસા, અને આ ચંપલની કિંમત છે બત્રીસ પોઈન્ટ નવ્વાણું રૂપિયા. હવે એ જોઈએ તો જો આ અનોખી કિંમત જુઓ, બત્રીસ રૂપિયા અને નવ્વાણું પૈસા, પરંતુ જો આપણે તેઓને તેત્રીસ રૂપિયા આપીએ તો તેઓ આપણને એક પૈસો પાછો આપશે નહીં. કેટલીક જગ્યાએ મિત્રો તમે જાહેરાત જોતા હશે, બરાબર? આ મુજબ લખેલું. આ એક પૈસો ઓછો બતાવીને આપણે માત્ર મૂર્ખ બનાવે છે. એક પૈસો એ એક રૂપિયાનો સોમો ભાગ છે, ખરું ને? જેને ઝીરો પોઈન્ટ ઝીરો એક રૂપિયા લખી શકાય. તેથી આપણે નવ્વાણું પૈસાને ઝીરો પોઈન્ટ નવ્વાણું લખી શકીએ. એક પૈસો એ એક રૂપિયાનો કેટલામો ભાગ છે? તો એક રૂપિયાનો સોમો ભાગ કહેવાય મિત્રો. હવે જો દિવાસળીની પેટીની કિંમત કેટલા પૈસા છે? તો આપણે જોયું પચાસ પૈસા છે, બરાબર? તો પચાસ પૈસા તમારે લખવાનું છે કે દિવાસળીની પેટીની કિંમત પચાસ પૈસા છે. પછી બે પોઈન્ટ પચાસમાં કેટલી દિવાસળીની પેટીઓ ખરીદી શકાય? બે પોઈન્ટ પચાસ એટલે બે રૂપિયાને પચાસ પૈસા, એટલે અઢી રૂપિયા. તો એક રૂપિયામાં બે આવે તો બે રૂપિયામાં ચાર ને એક પચાસ પૈસાની એક, એટલે ટોટલ પાંચ દિવાસળીની પેટી આવશે, બરાબર? એક સાબુની કિંમત કેટલા રૂપિયા છે? સાબુની કિંમત આપણે જોઈએ તો જો આઠ પોઈન્ટ પંચોતેર છે, બરાબર? સાબુની કિંમત છે આઠ પોઈન્ટ પંચોતેર, તો આપણે ત્યાં લખીશું આઠ પોઈન્ટ પંચોતેર.
આઠ પોઈન્ટ પંચોતેર રૂપિયા, બરાબર. હવે જુઓ કે અરુણ એક સાબુ ખરીદવા ઈચ્છે છે, તેની પાસે પાંચ રૂપિયાનો એક સિક્કો, એક રૂપિયાના બે સિક્કા તથા પચાસ પૈસાના ચાર સિક્કા છે. તેને કેટલા પૈસા પાછા મળશે રૂપિયામાં દર્શાવો, બરાબર. એની આપણે ગણતરી કરીએ ચોથા દાખલાની. તો જુઓ કે પાંચ રૂપિયાનો એક સિક્કો એટલે પાંચ ગુણ્યા એક કરીએ આપણે, પાંચ ગુણ્યા એક એટલે પાંચ રૂપિયા થશે, પાંચ રૂપિયાનો એક સિક્કો એમ. પછી કે એક રૂપિયાના બે સિક્કા, તો એક રૂપિયાના બે સિક્કા એટલે નો ગુણાકાર બે સાથે કરીશું તો એ બે રૂપિયા થશે, બરાબર. અને પચાસ પૈસાના ચાર સિક્કા, તો પચાસનો ગુણાકાર આપણે ચાર સાથે કરીશું તો બસો પૈસા થાય. બસો પૈસા એટલે કે બે રૂપિયા થશે, બરાબર. ડાયરેક્ટ સીધા બે લખું છું, એ ખાસ યાદ રાખજો કે પચાસનો ગુણાકાર ચાર સાથે થાય તો બસો થાય અને બસો પૈસા એટલે કે બે રૂપિયા મેં લખ્યું છે. ટોટલ થશે નવ, બરાબર. હવે તે શું કહે છે કે અરુણ એક સાબુ ખરીદવા ઈચ્છે છે, તેની પાસે પાંચ રૂપિયાનો એક સિક્કો, એક રૂપિયાના બે સિક્કા અને પચાસ પૈસાના ચાર સિક્કા છે. તેને કેટલા પૈસા પાછા મળશે, બરાબર. તો આપણે સાબુની કિંમત જોઈએ તો સાબુની કિંમત આઠ પોઈન્ટ પંચોતેર છે, બરાબર. તો એ બાદ બાકી કરીશું તો નવ વધારશે, તો નવ પોઈન્ટ જીરો જીરો પૈસા દર્શાવીશું, નવ રૂપિયા છે, બરાબર. અને સાબુની કિંમત છે આઠ પોઈન્ટ પંચોતેર પૈસા, આઠ પોઈન્ટ પંચોતેર આપણે બાદ કરીશું. તો જુઓ દશક લઈશું એટલે આઠ, નવ અને દસ. દસમાંથી પાંચ જશે તો પાંચ, નવમાંથી સાત જશે તો બે અને આઠમાંથી આઠ જશે તો જીરો, એટલે જીરો પોઈન્ટ પચીસ રૂપિયા કહેવાય, બરાબર. રૂપિયામાં દર્શાવો એવું કહ્યું છે તો તેને જીરો પોઈન્ટ પચીસ રૂપિયા પાછા મળશે, એટલે કે પચીસ પૈસા જ કહેવાય, બરાબર. એ મુજબ આગળ જોઈએ આપણે. તો જો આગળનો દાખલો, એક કેળાની કિંમત રૂપિયા બે પોઈન્ટ પચાસ છે, તો દોઢ ડઝન દોઢ ડઝન કેળાની કિંમત કેટલા રૂપિયા થાય? દોઢ ડઝન એટલે કે એક ડઝન અને ઉપર અડધું ડઝન, તો એક ડઝન એટલે બાર નંગ આવે અને અડધો ડઝન એટલે બીજા છ આવે એમ, એક ડઝનના અડધા, તો બાર ને છ અઢાર નંગ થાય, બરાબર ટોટલ. તો આપણે દોઢ ડઝન જે કેળા જે છે એનો બે પોઈન્ટ પચાસ જોડે ગુણાકાર કરીશું અઢારનો. એક ડઝન એટલે બાર અને અડધો ડઝન એટલે છ, બાર ને છ અઢાર. તો આપણે એનો ગુણાકાર કરીશું. તો જુઓ અઢાર ગુણ્યા બે પોઈન્ટ પચીસ અથવા બે પોઈન્ટ પચાસનો અઢાર સાથે ગુણાકાર કરીએ. બે પોઈન્ટ પચાસ ગુણ્યા અઢાર કરીશું આપણે, બરાબર? જો દશકની શૂન્ય, એકનો ગુણાકાર જીરો સાથે તો જીરો આવશે, એક પાંચું પાંચ ને એક દુ દુ આવશે, બરાબર? પછી આઠનો ગુણાકાર જીરો સાથે જીરો, આઠ પંચા ચાલીસની શૂન્ય, વધી આવશે ચાર. પછી આઠ દુ સોળ, સોળ ને ચાર વીસ, જીરો જીરો પાંચ અને ચાર, બરાબર? પૈસા છે એટલે એની દશાંશ ચિહ્ન અહીં આવશે દરેક જગ્યાએ, બરાબર? તો પિસ્તાળીસ રૂપિયા કહેવાય, બરાબર? કેટલા રૂપિયા થશે? પિસ્તાળીસ રૂપિયા થશે, બરાબર? પિસ્તાળીસ પોઈન્ટ જીરો જીરો પૈસા એટલે પિસ્તાળીસ રૂપિયા થશે કે દોઢ ડઝન કેળાની કિંમત પિસ્તાળીસ રૂપિયા થાય. હવે આગળનો દાખલો જોઈએ. તો જો કાનન કેટલી પેન ખરીદી શકે, તેની પાસે કેટલા રૂપિયા વધશે? તો જો કાનન લે આ રૂપિયા સાઠ અને દોઢ ડઝન કેળા લઈ આવ, જે પૈસા વધે એમાંથી તું પેન લઈ લેજે. તો આપણે દોઢ ડઝન કેળાની કિંમત જોઈએ, સાઠ રૂપિયા લઈને નીકળે છે, બરાબર? એની ગણતરી કરીએ તો જુઓ, તો સાઠમાંથી આપણે દોઢ ડઝન કેળાની કિંમત જે પિસ્તાળીસ થાય એ બાદ કરીશું, બરાબર? તો જુઓ, છ ઉપર પાંચ, અહીં દસ, દસમાંથી પાંચ જશે તો પાંચ ને ચાર, પાંચમાંથી ચાર જશે તો એક, પંદર રૂપિયા વધશે. હવે કેટલી પેન ખરીદી શકશે એવું કહ્યું છે, બરાબર? અને કેટલા રૂપિયા વધશે? તો પેનની કિંમત છે છ રૂપિયાને પચાસ પૈસા, બરાબર? છ રૂપિયા પચાસ પૈસા એટલે સાડા છ રૂપિયા. તો છ ને છ બાર થાય અને ઉપર પચાસ પચાસ પૈસા બે વખત ગણીએ તો સરવાળો પણ કરી શકાય, ગુણાકાર પણ. જો છ પોઈન્ટ પચાસ પછી છ પોઈન્ટ પચાસ, આ બે પેનની કિંમત ભેગી કરો, કાં તો બે જોડું ગુણાકાર કરો તો પણ ચાલે. પાંચ પાંચ દસની શૂન્ય વધી એક, છ બાર ને એક તેર, બરાબર? વધી છે તેર રૂપિયા થાય. તેર રૂપિયા બે પેન ખરીદે તો તેર રૂપિયા થાય, તો એની પાસે છે પંદર રૂપિયા, બરાબર? તો પંદરમાંથી તેર જાય તો બે પેન તો ખરીદી શકે તેર રૂપિયાની, તો બે રૂપિયા વધશે ને. તો પંદરમાંથી બે બાદ કરવા પડશે, કારણ કે પંદર રૂપિયા વધ્યા છે અને તેર રૂપિયાની બે પેન ખરીદશે એટલે તેર ઓછા થશે. તો પંદરમાંથી તેર જશે તો તે એની પાસે બે રૂપિયા વધશે, બરાબર? હવે આગળ જોઈએ તો જુઓ કે બે પેનની કિંમત ખાલી જગ્યા રૂપિયા છે, તો બે પેનની કિંમત કેટલા રૂપિયા થાય તમને ખબર છે. તો છ પોઈન્ટ પચાસનો ગુણાકાર બે જોડ કરો અથવા બે વખત સરવાળો કરો તો પણ ચાલે. તો તેર રૂપિયા જે આપણે જોયું હમણાં, બરાબર?